માતાજી, રામ રામ, જય દ્વારકાધીશ. ખેડૂત ભાઈઓ, હું Hiren Kathiriya Shri Hari agro centre YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. હવે ઘણા ખેડૂત ભાઈઓના પ્રશ્ન હતા કે મારો કપાસ 30 દિવસનો થઈ ગયો છે, 35 દિવસનો થઈ ગયો, 40 દિવસનો થઈ ગયો, 2 મહિનાનો કપાસ થઈ ગયો, તો એનું ખાતર અમારે કયું નાખવું, એમાં બીજું કયું ખાતર નાખવાથી કપાની વૈટ પકડે છે, એમાં કયું ખાતર નાખવાથી ઉત્પાદન વધે છે. તો ખેડૂત ભાઈઓ, આજે એની બાબતે હું આ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચાડવા છું. તો ખેડૂત ભાઈઓ, જે પણ મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તે મારી જે યુટ્યુબ વિડીયો જોવે છે તેને આ સબસ્ક્રાઈબ જે ધોળા કલરનું બાજુમાં બટન દેખાય એને દબાવવાનું એટલે આવશે, અને બીજું ઘંટડી જેવું આવશે એને આ દબાવો એટલે એમાં આવે ઓલ, એમાં બીજી પેલું દબી દેવાનું. એટલે તમે મારો જે દરરોજ આવી નવી માહિતી હું લઈને આવતો હોઉં, દરરોજ તમારા માટે નવું જ જાણવા જેવું કંઈક લઈને આવતો, તો એ તમારે સીધો વિડીયો તમારા ફોનમાં સીધો હું અહીંયાથી નાખું એવો તમારા ફોનમાં ડાયરેક્ટ આવી જાય. તો ખેડૂત ભાઈઓ, આજે આપણે પાછી નવી ખાતરની કઈ વ્યવસ્થા કરવી, એમાં કયું ખાતર નાખવું એની બાબતે આ વિડીયો બનાવું છું. તો જો આપણો કપા 30 થી 35 થી 40 45 દિવસનો કપા હોય તો એમાં યુરિયા ખાતર એટલે કે તમે નાઇટ્રોજન અથવા યુરિયા છે, તમે દાણાદારના નામથી ઓળખો છો, એ માર્કેટમાં મળે છે, ઇફકોનું મળે છે, સરદારનું મળે, ક્રિપ્ટો વાળાનું મળે, તે 300 રૂપિયા આજુબાજુ રૂપિયાની થેલી હોય છે. તો ખેડૂત ભાઈઓ, તમારે જે નાનો કપા હોય તો આ ખાતર નાખવું એનું કારણ જણાવી દો કે અત્યારે કપા બહુ નાના છે ના બહુ વરસાદ પડ્યો એટલે આપણા કપા પીળા પડી ગયા છે, એટલે યુરિયા ખાતર નાખવાથી એમાં ગ્રીનરી આવે છે. બીજું એની સાથે સલ્ફર, જે તમે ગમે કંપની લો, સલ્ફર મિલ, સુમિલ, ધર્મસ, ગમે કંપનીનું તમે લઈ લો, તેની સાથે 1.5 થી 2 કિલો નાખવું. હવે ત્રીજી વાત કરું તો એની સાથે ત્રીજું કયું ખાતર નાખવું, તો ટાટાનું રાલીસ છે, માઇક્રો ધાનુકાનું માઇક્રોરી છે, શ્રીરામવાળાનું માઇક્રો રાજા આવે છે, ધાનુકાનું માઇક્રો સુપર આવે છે, તે હારે નાખવું એનું કારણ જણાવી દો ખેડૂત ભાઈઓ. હવે માઇક્રો રાજાનું તમને કારણ જણાવી દો. માઇક્રો રાજા નાખવાનું કુતરા હું તમને કહું છું કે માઇક્રો રાજામાં 14% કાર્બન આવે છે, તેનાથી જમીન પોચી રાખે છે અને એને અળસિયાનો એક રીતે તમે જો કાર્બન ખોરાક છે, એટલે એ એક રીતે મદદરૂપ છું. બીજી વાત કે પીએચ જાળવવામાં મદદ કરે છે, કારણ કે આપણી જમીન ખારાશવાળી હોય, રેતાળ હોય, ટાસવાળી હોય, દોરમટી હોય, શીખણી હોય, તો એવી જમીનની જે પીએચ હોય તે જળવાતી ન હોય તો એ પીએચ જાળવવાનું કામ કરે. હવે આનો મેઇન એક વાત જણાવી દઉં કે આ માઇક્રો રાજા છે એ મૂળિયાનો વિકાસ એટલે કે મૂળિયા તંતુ મૂળનો વિકાસ બહુ જોરદાર કરે છે. એ તો તમે જાણતા જ હશો કે માઇક્રો રાજા જે મૂળિયાનો વિકાસ કરે એવું એટલોય તમારથી ના થાય. તો માઇક્રો રાજા એટલે વાપરવાનું કહું છું કારણ કે હજી નાનો કપાસ છે, એનો મૂળિયાનો વિકાસ હજી ના થયો હોય એટલે માઇક્રો રાજા નાખવું. તો તમને આ જણાવી દીધું છે 30 થી 35 40 દિવસના કપામાં કયું ખાતર નાખવું. હવે જે ઓરવેલો કપાસ છે, મતલબમાં જે સાસ પલાળીને જે વાવી દીધો હતો ખેડૂત ભાઈ, ટપકમાં વાવી દીધો હતો, ડ્રીપમાં વાવી દીધો હતો, હવે એની વાત જણાવું તો એ બધાને હવે પા ચડાવવાનો ટાઈમ થઈ ગયો છે, કારણ કે કપા થઈ ગયો છે, કમર સુધીનો કપા હોય એટલે એમાં પા ચડાવવા જ પડે, નકર વરસાદ બહુ આવ્યો હોય, પવન હારે વરસાદ હોય તો એ આડો પાડી નાખે તો આપણને નુકસાન થાય. તો હવે તો પા બાંધવો હોય તેમાં કયું ખાતર નાખવું તો એની વાત કરું તો ડાય એમોનિયમ ફોસ્ફેટ છે, નાઇટ્રોજન છે અને મ્યુરેટ ઓફ પોટાશ એટલે કે ડીએપી એન્ડ યુરિયા. હવે તો એ બધાનું મિશ્રણ આવે એવું ખાતર નાખવું પડે. એટલે તે વાત કરું તો 20-20-20-0-13 છે, 12-32-16 છે, એવા ખાતર નાખવા પડે. પછી તમે કોઈ પણ કંપનીનો લઈ શકો. હવે વાત કરું તો એ કેટલા કેમ નાખવા એની વાત જણાવું તો આ ખાતરનો તમારે ઉપયોગ એટલે તમે પાળા બંધો એની પહેલા નાખી દેવાનો છે. આ ખાતર વીઘે 10 થી 15 કિલો નાખવું. ખેડૂત ભાઈઓનો મત એવું છે, આ ભાઈ વધારે હુકામ બોલે છે, કારણ કે હવે તપાસની 2 મહિનાની તપાસ થઈ ગયો છે એટલે એમાં સાપટા બેહવાનું ચાલુ થઈ ગઈ છે, અમુકમાં ફૂલ ઉધડવાનું ચાલુ થઈ છે. તો હવે ગમે આપણો તમે ઉદાહરણ લ્યો તો તમે હાડુભાઈ તમારા ઘરે આવ્યા હોય તો એને તમારે જમવામાં તમે તાણ ન કરો તો એ જમે ના જમે. એવી રીતે જ આપણે કપાને તાણ કરવાની છે ખાતરની, કારણ કે એને એ જો તમે સાપટાને એવું બેહવા મળે એટલે એનો બીજો ગ્રોથ એટલે કે નેચરલ જે આપણે ગ્રોથ આવે છે તે નાઇટ્રોજનથી ને એનાથી પૂરો થાય છે, એ ગ્રોથ ઊભો રહી જાય છે અને ફૂલડામાં ને એમાં એ લાગી જાય છે. તો આની હાટુથી આપણે થોડું વધારે ખાતર વાપરવું પડે. એટલે કે જે તમે 20-20-0-13 છે, ડીએપી છે, 12-32-16 છે, આ ખાતર તમારે બીજે 10 થી 15 કિલો વાપરવું પડે. હવે બીજી વાત કરું તો એની સાથે બીજું શું વાપરવું તો સલ્ફર છે. સલ્ફરનું એટલે કેવું છું, કારણ કે સલ્ફર રહ્યું ને એ દાણામાં ભરાવદાર દાણો બનાવે, એમાં તેલની ટકાવારી વધારે અને ક્વોલિટી સારી બનાવે. એટલે સલ્ફર તમે કોઈ પણ વાપરો કે 80% વાપરો, 90% વાપરો, લાઈમ વાપરો, લાઈમ તો ન જ હોય, સોરી ભૂલ થઈ ગઈ મારથી, પણ 80-90% તમે સલ્ફર વાપરો તો એ વીઘે 1 થી 1.5 કિલો વાપરવું. હવે બીજી વાત કરું તો ઝીંક જે આવે છે, એટલે ઝીંકમાં એ વાત કરું તો ઝીંગા છે, ઝીંક સલ્ફેટ, સરદારનું ઝીંક સલ્ફેટ છે, ઓમટાનું ઝીંક પ્લસ છે. તમે ઝીંગાનો પણ વાપરી શકો, ઉપયોગ કરી શકો તો વીઘે કિલોના લેખે. હવે આજે ઝીંકની વાત કરું તો zinc sulphate, zinc power plus છે, ઝીંક આવે છે, ખાલી ઝીંક આવે છે, તો એવા ખાતરનો ઉપયોગ વીઘે 5 કિલો તરીકે તમારે એનો ઉપયોગ કરવો. આ ખાતરનો ઉપયોગ શું કામ કરવાનો તો એ જણાવી દઉં કે આ ખાતરમાં બીજા માઇક્રોન્યુટ્રન આવે, મેગ્નેશિયમ આવે, બોરોન આવે, સલ્ફર આવે, કેલ્શિયમ, આ બધા માઇક્રોન્યુટ્રિયન્ટ્સ આમાં અંદર આવેલા હોય છે. હવે માઇક્રો રાજા હોતન વાપરવાનું કહો, કારણ કે કપા મોટો થઈ ગયો છે તો એને મૂળિયામાં એને વધારવા પડે, કારણ કે એને જમીનમાંથી શોષવો હોય, એને ખોરાક લેવો હોય, એને ઉપર એના છોડવા સુધી પહોંચાડવો હોય તો આની માટે માઇક્રો રાજા વાપરવાનું હું તમને કહું છું. કારણ કે ખેડૂત ભાઈઓ, માઇક્રો રાજા એવું બાયો ફર્ટિલાઇઝર છે તે ઓર્ગેનિક પણ છે. તમે ઓર્ગેનિક ભાઈઓ પણ આ ખાતરનો તમે ઉપયોગ કરી શકો, કારણ કે આ પહેલા વામમાં આવતું, પછી હવે રાલી લોલ માઇક્રો રાજા તરીકે આવવા માંડ્યું છે. હવે ઇન્ડો પ્રવાહીમાં પણ આવે છે માઇક્રો રાજા. એવું નથી કે આમાંય આવે, પ્રવાહીમાં પણ માઇક્રો રાજા આવે. પણ માઇક્રો રાજાનો ઉપયોગ કરવાથી છોડની જે કેપેસિટી છે તે ડબલ થઈ જાય, કારણ કે એનો મૂળિયા તંતુ મૂળનો એ વિકાસ કરે છે. તો ખેડૂત ભાઈઓ, મેં તમને બધી માહિતી આપી દીધી છે કે શું ખાતર ક્યારે નાખવું. તો ખેડૂત ભાઈઓ, જે પણ મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તેવા ખેડૂત ભાઈઓ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરે, લાઈક કરે અને બીજા ખેડૂત ભાઈઓ જેના કપા વાવ્યો હોય એના સુધી પહોંચાડવામાં મદદ કરે. તો હવે હું hiren kathiriya shree hari agro centre તરફથી ખેડૂત ભાઈ તમારું આભાર માનું છું. તમે મારો આખો વીડિયો જોયો હોય અને તમે એમાં ગમ્યો હોય તો તમે મારા વિડીયોને લાઈક કરો. તો હવે હું રજા લઉં છું. શ્રી હરિ એગ્રો સેન્ટર તરફથી તમારો આભાર માનું છું. જય હિન્દ, જય જવાન, જય કિસાન.